નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આ વિડીયોમાં આપણે જોશું કે સરકાર દ્વારા ટ્રેકટર, રોટાવેટર અને કલ્ટિવેટરની ખરીદી કરવા માટે ખેડૂત મિત્રોને સહાય આપવામાં આવે છે. તો આ વિડીયોમાં આપણે જોશું કેટલી સહાય મળે છે, કેવી રીતે ફોર્મ ભરવું અને કયા કયા ડોક્યુમેન્ટ એમાં જોશે. હવે સૌથી પહેલાં તો આપણે એ જોઈએ કે કેટલી સહાય મળે છે. તો મિની ટ્રેક્ટરની ખરીદી કરવા ઉપર સરકાર 25% સબસિડી આપે છે. એટલે કે 3 લાખનું જો ટ્રેક્ટર હોય તો એના 25% એટલે 75,000 મળે. જો 2 લાખનું ટ્રેક્ટર હોય તો એના 25% મળે અને 1 લાખનું હોય તો એના 25% મળે. રોટાવેટરની ખરીદી ઉપર 50% સહાય મળે છે. એટલે કે જો 80,000નું રોટાવેટર હોય તો એના 50% એટલે 40,000 સુધીની સહાય મળે. કલ્ટિવેટરની ખરીદી ઉપર પણ 50% સહાય આપવામાં આવે છે. જેમ કે 20,000નું જો કલ્ટિવેટર હોય તો 10,000 રૂપિયા મળે. એવી જ રીતે ખેતીના બીજા સાધનો માટે પણ 50% સાધન સહાય આપવામાં આવે છે. જેમ કે ટ્રેક્ટરની લોરી લેવી હોય તો 80,000ની લોરી હોય તો એના 50% એટલે 40,000ની મળે. પાણીનું ટેન્કર લેવું હોય તો એમાંય 50% સહાય મળવાપાત્ર છે. હવે આ સહાય યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટ જોશે આપણે એની વાત કરીએ તો પહેલું છે જાતિનું પ્રમાણપત્ર, બીજું છે અરજદારની સહી, ત્રીજી છે જમીનની વિગત 8અ તથા 7/12, ચોથું છે અરજદારની આધાર કાર્ડ, પાંચમું છે જાતિનો દાખલો, એ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે જ છે, છઠ્ઠું છે દિવ્યાંગનું પ્રમાણપત્ર, સાતમું છે અરજદારની બેંક વિગત, પાસબુક અથવા રદ કરેલો ચેક, આઠમું છે અરજદાર સાધન સાથેનો ફોટો, નવમું છે સંમતિપત્રક. જો સંયુક્ત નામે જમીન હોય તો એ બેનું સંમતિપત્રક જોશે. હવે સહાય મેળવવા માટે આપણે જે પણ ખરીદી કરી છે તો એનું બિલ જોશે, પછી એની આરસી બુક, 12મું છે વીમાની નકલ, પછી 13મું છે ગમે એ સાધન લીધું હોય તો એની સાથે, જો ટ્રેક્ટર લીધું હોય તો એની સાથે ફોટો, ટેન્કર લીધું હોય તો એની સાથે ફોટો, કલ્ટિવેટર લીધું હોય તો એની સાથે કે રોટાવેટરની સાથે ફોટો હોવો જોઈએ. આ યોજનામાં ફોર્મ ભરવાની તારીખ 6 ઓક્ટોબર 2025થી લઈને 6 નવેમ્બર 2025 સુધી છે. તો ટાઈમ રહેતા ફોર્મ ભરી દેજો. અને ખાસ વાત એ છે કે આ ફોર્મ આઈ ખેડૂત ગુજરાત નામની વેબસાઇટ ઉપર ભરાય છે. અને જો આ વિડીયો તમને જરૂરી માહિતીનો લાગ્યો હોય તો આવીને આવી માહિતીના વિડીયો જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.